કેમ છો બધા મિત્રોને મજામાં? જય માતાજી. તો મજામાં જ હશે. તો હવે અમે જઈ રહ્યા છીએ કેરાળા અમારા ભાણુભા પાસે, કારણ કે કેટલા સમયથી અહીંયા ગયા નથી. તો હવે અમે તમને આગળનો બધો માહોલ બતાવીએ. તો અત્યારે અમે મારા મામા ત્યાંથી નીકળી ગયા છે. તો વારે ફેરો તો આમ તપીને જવું પડે. આજ આપણે નદીમાંથી જવાનું છે, કારણ કે આપણા મોટા ભાઈમાં અમે આવી ગયા છે ને આપણે આજે મોડું થઈ ગયું છે થોડુંક. તો તમે જોતા જ રહો. નદીમાં પાણી ઘણું ઓછું છે એટલે આપણે પુગાઈ ગયા છે. તો તમે અમારા સાથે જ રહો ને જોતા રહો. તો હું જય માતાજી દોસ્તો. તો આપણે હવે અંદર નદીમાંથી જઈ રહ્યા છે. પાણી ઘણું ઊંડું છે. ગોઠણ ઊંધી પૂગી ગયું હતું પાણી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હા, હેવાલે છે. જોઈ લ્યો, બહુ જ પાણી ઊંડું હતું. કાંઈ વાંધો નહીં, તો આપણે પૂગી ગયા છે અહીંયા. તો હવે અહીંથી સામે કાંઠે જવાનું છે. આમાં તો વાંધો નહીં આવે, પાલી ઉપર પગ દઈને હાલ્યા જશું. હેવાલે થઈ ગયો છે દોસ્તો. તો હું હવે મોબાઈલ મૂકી દઉં. જોતા રહો તમે, આ સાઈડે બહુ જ ઊંડું છે, કારણ કે વરસાદનું ધોવાઈ ગયું છે. જોઈ લઈ છો તમે, અહીંયા હેવાલ થઈ ગયો છે. હા, તો દોસ્તો આપણે અત્યારે નદી ક્રોસ કરી લીધી છે. આમાં તો ન વાંધો આવ્યો, માં થોડુંક વધારે ઊંડું હતું. તો હવે આપણે મોટા ભાઈમાં ઊભા છે, તો આપણે ત્યાં જઈ રહ્યા છે. એ પણ મોટા ભાઈ પણ એતી કેતીમાં આવ્યા લાગે હો. આમાં અત્યારે કોઈ હાલતું નથી, હાલચાલ નથી કરતું, એટલે બહુ જ ગાળો થઈ ગયો છે. અત્યારે ચોમાસાની ઋતુ છે. તો અમારા મોટા ભાઈ પાસે અમે ઉગી ગયા છે, તો અમે એની મુલાકાત કરાવીએ. કેમ છો મોટા ભાઈ, મજામાં?
બસ સારું સારું.
કઈ બાજુ જવું?
કેરાળામાં જવું.
એવું છે?
ફઈની ઘેર.
ફૂઈની ઘેર? મારે તો મારા ભાણા પાસે જવું.
શું વાત છે?
તો
આપણે ભાણા પાસે જઈશું.
તો હાલો. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા જ નહીં.